સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી હતી.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારે મળી હતી. સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળવામાં આવેલી સાપ્તાહિક સાધારણ સભામાં શહેરી વિકાસ સહિત મનપાના કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ મંજૂરીની મોહર મારી હતી. જેમ કે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી છે.
મિટિંગમાં કુલ બાવીસ જેટલા કામ હતા, જેમાંથી બે કામની લિમિટ પતી જવાને કારણે, જે એક્સટેન્શન નહીં મળવાને કારણે બે કામ દફતરે કર્યા છે અને એક કામ અમે મુલતવી રાખ્યું છે. બાકીના બધા કામો મંજૂર કર્યા છે. એમાં આ વખતે પણ સુરત મહાનગરપાલિકાએ ત્રણ જેટલા ગાર્ડનોમાં દર વર્ષે એક કરોડ રૂપિયાની આવક અને સાથે સાથે વીસ વર્ષમાં ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ બચાવીને કુલ્લે પચાસેક કરોડ રૂપિયા જેટલી ઇન્કમ જનરેટ કરવાનું વિચારી રહ્યો છે. અને આ જ રીતે હજુ જે કોઈ પણ પ્રકલ્પો, સારા પ્રકલ્પો જેમાં જનભાગીદારીમાં જે થઈ શકતા હોય એની પર સુરત મહાનગરપાલિકા આગળ વધી રહી છે.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોની મંજૂરી અપાતા હવે શહેર વિકાસના કામો વેગ પકડશે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.